Aravalli જિલ્લાના પરિસ્થિતિ તંગ બનીતી જોવા મળી રહી છે. નર્સિંગના એક વિદ્યાર્થીને માર મારવાની ઘટનાને ભિલોડા અને શામળાજી તાલુકામાં બે દિવસીય સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું છે. આરજી બારોટ સંચાલિત સંસ્થાના સંચાલક દેવાંગ બારોટ સામે વિદ્યાર્થીને માર મારવાની ફરિયાદ નોંધાઈ છે. આ ઘટના બાદ વિસ્તારમાં ભારે આક્રોશ છે. ભાજપ યુવા મોરચાના દેવાંગ બારોટ દ્વારા યુવક ઉપર હુમલો કરાયોનો આક્ષેપ છે. એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. આદિવાસી સમાજના વિવિધ સંગઠનો દ્વારા આ ઘટનાના વિરોધમાં ભિલોડા શામળાજી તાલુકો બંધ રાખવાનું એલાન કરવામાં આવ્યું છે.
આ દીપક કુમારને નવ તારીખે આરજી બારોટના ટ્રસ્ટી દેવાંગ બારોટ દ્વારા આ અનુમાસી એને એના જોડે માર મારેલ છે અને કાન ઉપર મારેલી છે, લાકડી ભાગી ગઈ છે અને એને અહીં દવા લીધેલી છે, પણ કોટેજ હોસ્પિટલને એમને રિફર કરી હિંમતનગર મોકલ્યા અને હિંમતનગર સિવિલમાં ચૌદ તારીખે રજા હતી, તેમ છતાં એમને રજા આપી દેવામાં આવી છે અને એને અત્યારે પ્રાઇવેટ હોપ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. જેના અનુસંધાને અમારે એટલું જ કહેવું છે અને મેં લિખિતમાં પણ આપ્યું છે કે જ્યાં સુધી આ દેવાંગને ભિલોડામાં એનું સરઘસ કાઢવામાં ના આવે ત્યાં સુધી અમે જો આ બે દિવસ આ આંદોલન બંધનું એલાન આપ્યું છે અને જરૂર પડશે તો વધુ પણ આપીશું અને દેવાંગ બારોટની ભિલોડા બજારમાં સરઘસ નીકળવું જોઈએ, કારણ કે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીભાઈ કહે છે કે ગુજરાતમાં કોઈ આવા તત્વો છે તો એની તાત્કાલિક ધરપકડ કરી અને સરઘસ કાઢવામાં આવે છે. તો અમારી એક જ માગણી છે આદિવાસી સમાજ અને સગ્ર સમાજોની કે હર્ષ ભાઈ દેવાંગ બારોટની ભિલોડા બજારમાં સરઘસ કાઢવામાં આવે.
આજ રોજ ભિલોડા બંધના એલાનમાં અત્યારે હાલ સામેલ છું અને દીપકભાઈ બરંડા નામના એક વિદ્યાર્થીને આરજી બારોટ સ્કૂલ કેમ્પસમાં જોરદાર મારવા ઢોર માર મારવામાં આવેલો છે અને આ માર સ્કૂલ કેમ્પસના જે ટ્રસ્ટીશ્રી છે એમણે કર્યું છે, આ આ જઘન્ય કૃત્ય કર્યું છે, એના બદલ એમની એટ્રોસિટી એક્ટ હેઠળ હાલમાં ધરપકડ થઈ છે, પરંતુ સરકારે આ અંગે કોઈ ઠોસ નિર્ણય હજુ સુધી લીધો નથી અને ઠોસ પગલાં હજુ સુધી ભર્યા નથી.
તમારે શું માંગ છે?
અમારું એવું માનવું છે કે દીપકભાઈ બરંડાને હોસ્પિટલમાંથી પણ તાત્કાલિક રજા આપી દેવામાં આવી છે, તે યોગ્ય નથી. હજુ પણ એની તબિયતના કંઈ ઠેકાણા નથી અને આ રીતે જે રજા આપી દેવામાં આવી છે કોઈ પણ ઉપરના ઇશારા ઉપર કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. અને ભિલોડા બે દિવસથી સતત બંધ રહેશે અને જો ત્યાં પણ આગળની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગળના પગલાં લેવામાં આવશે.
તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આરજી બારોટ કોલેજમાં નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને કોલેજની બસના ડ્રાઈવર સાથે સામાન્ય જબ્બલ સામાન્ય બોલાચાલી થયેલી, જે બાબતે કોલેજના ટ્રસ્ટી દેવાંગભાઈ બારોટ દ્વારા આ વિદ્યાર્થીને માર મારવા બાબતે તેમજ જાતિ પ્રત્યે અપમાનિત શબ્દો બોલવા બાબતની ફરિયાદ ભિલોડા પોલીસ સ્ટેશન આપતા ભિલોડા પોલીસ સ્ટેશને ખાતે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની તથા એટ્રોસિટીની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવેલો હતો અને જે ગુનાના કામે આ કામના આરોપી દેવાંગ કીર્તિભાઈ બારોટનાઓને તારીખ પંદર એક બે હજાર છવ્વીસના રોજ ધરપકડ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ તરફથી જેલ હવાલે કરવામાં આવેલ છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.